હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી બધાને, સ્વાગત છે તમારા બધાનું. અને આજે જો સવાર સવારમાં મેં થોડોક થોડાક સવાર સવારમાં વહેલા મેં વિડીયો ઉતારવાનું શરૂ કરી દીધું છે અને ધનજી ને એના પપ્પાની બધા હુતા છે હજી. ને આપણે જો માલનું કામ બધું કરી નાખ્યું, વાહિંદું ને માલ નિરાઈ ગયું ને દવાઈ ગયું ને એવું બધું થઈ ગયું ને થોડાક નિરા થઈ ગયા અત્યારમાં. તો ધનજીના પપ્પાની હજી હુતા છે, ચા પાણી પીવાનું બાકી છે, તો એ જાગે પછી ચા પાણીને એવું પીએ. એને એક વખત આપણે હાથ કરી આવ્યા પણ હજી ઉઠ્યા નથી. હવે પાછું આપણે હાથ કરવા જવાનું છે એક વખત. અને અત્યારમાં જો સૂર્ય ભગવાન પણ ઉગી ગયેલા છે થોડા થોડા, કે દિવસ ના જોઈ ગયા બે ત્રણ દિવસ તો અત્યારે નાની કડી એવી તડકી નીકળે એવું લાગે. અને પવન પણ જો ઠંડો ઠંડો આવે છે ને નાનો નાનો પવન આવે, બહુ નથી આજમાં તો. અને આપણે જઈએ હવે આમને જગાડવા, સાહેબ હજી હોતા હે તો એને જગાડવા જઈએ હવે. કારના છોકરા હાથ કરે, એક વખત હું હાથ કરીને વહી ગઈ તો એ હજી ઊભા નહીં થયા. મસંદાણી એને બધે સારું ફગાવી નાખે. હવે જવા હોતા એને હોતા એ હોતા, ઉઠો ઉઠો, ઊભા થાવ હવે, ઊભા થાવ, ઊભા થાવ,
શાંતિ રાખો, ઘડીક સુઈ જવું છે.
એ શાંતિને રાખવી, ઊભા થાવ હવે.
ઘડીક તો હોવા દે.
હવે હાડા હાથ થઈ ગયા, ઊભા થઈ જાવ. એ હાડા હાથ થઈ ગયા, ઊભા થાવ હવે, ઊભા થાવ, ઊભા થઈ જાવ. હાલો ઊભા થાવ નહીં હવે.
<laughs> ઘડીએ ઉતારમાં ઘડીક સુઈ જવા દે.
હવે સાને પીવાની? તમારે સા પીવાની છે?
આજમાં રજા.
હે, નકર આમ જો પી જાઉં આમ ના પછી બનશે નહીં પાછી.
પીવાની
સા પીવી તો ઊભા થાવ, હાલો ઊભા થાવ તો
પીવાની છે લઈ બંબો.
ઊંઘ બહુ આવે પછી સુઈ જાજો પાછા, ઊભા થઈ જાવ તારા. હાલો હાલો જી, તમારા વેડિયો થંબનેલ ને બધું બનાવવાનું બાકી નહીં?
આ કેટલું કામ કરવું કા?
આમ તો ઊભા થાવ તો કામ થઈ ગયા કંઈક. તો હું તો ને
આવડા હોવા દે કે ઓના હાથ કરે હતા, હું તો નતો એવું પેલા.
હા તો ઊભું થઈ જાવ ને કે બેક વેલા.
ઘડીક હાથ કરીને વૈયા દે ને પછી હું પાછો સુઈ જાઉં.
હા, એક વખત તો હું હાથ કરી ગયું ખબર છે ક્યાં? અત્યારમાં એને એક કેટલા કેટલા હાથ કરીને તો ખબર ન હોય.
બે વાગે હું તો અપાવ, કાલ દિહાડે નતો હું ને બે વાગે હું તો
હા તે હવે તારું ઊભા થઈ જાવ. હાલો હવે હું ને ઊભા થાવ, એ એ ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થઈ જાવ થોડા.
ઘડીક સુઈ જવા દેતા. હવે પવન આવ્યો, અત્યારે લગ્ન નતો આવતો. ઘડીક સુઈ જાવ તો
અને આ મસંદાની ને હારું બધું ફગાઈ નાખે. હું જતા આમ જવો તો છા ઊભા છે. હાલો મોટું મોટું દવા હું સા બનાવી નાખું. હાલો ફેમિલી, હવે અમે સા પી લઈએ.
મિત્રો ફાઇનલી આપણે જેવું તેવું મોઢું થઈ ગયું, પીસી થઈ ગઈ, ચા પી લીધી અને અહીંયા ચા પીવા હું તો એ એટલે આમ જો એટલી જ લીધી છે, એટલી જ લીધી જરીક એવી એક ચારે બાજુ છે ને એક જરીક જરીક પીધી કા
સા પીએ કે આજે આપણે તો અહીંયા રકેબીને લીધી તા તો આપણે તો બધાને આપી રહ્યા હતા તો પીએ ગયા. લે
એને લાગતું ને આપણે જરીક લેવા.
તમારે પીવી તો હજી આપું.
ના રે ના, મને તમે પી લો.
કાને તડકો હે પડે.
તો મિત્રો ફાઇનલી છે ને આપણે બેઠા છીએ, એમ તો મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે ને બહુ મજા આવે છે આજમાં બેહવાની બેહવાની બેન જા કેમ આવે, પવન વધારે છે, પવન વધારે છે ને વાદળા આમ તો એક નંબર સકાશ.
હમ
હવે નેન્સી રોતી ની. તો આપણે બેસી જશે ખાવા. હોટાણાનું શાક બોલો, અહીંયા પાછું ભીંડાનું છે, ઘઉંના રોટલા અને બાજરાના રોટલા કા
ચાલો તમે પણ બધા જમવા, અમે જમી લઈએ.
સરસ. તો મિત્રો ફાઇનલી આપણે જમી લીધા છીએ અને હવે ખાવાનું છે ડ્રેગન ફ્રૂટ. આપણે ભાવનગર ગયેલા હતા, દરિયાઈ ખેડૂતમાં વિડીયો મેકલો છે, જોઈ લેજો. અને આવી રીતનું કંઈક ગુલાબી ડ્રેગન નીકળ્યું. વાહ ભાઈ વાહ, આ ડ્રેગનથી લોહી બનવાનું છે. શું કેવું એ તારું બનશે ને? હા વાહ વાહ, આમ તો કેવું મસ્ત ડ્રેગન છે, કાંઈ ન ઘટે એવું હો ભાઈ. મિત્રો આપણે ફાઇનલી છે ને ઘણા સમય પહેલા ઝાડવા બોલે તો ફૂલઝાડ લાવેલા છે, તો આજ મેં એને પાણી પાવાનો વારો આવી ગયો છે. તો આપણે આવડા ફૂલઝાડ છે કે આવડા અને પાણી પાઈ દઈ તો ફૂલડા ઉઘડે ને એમ, તો ફૂલડા ઉઘડે ને પછી તમને જોવાનું જાણવા મળે છે કેવા કેવા કલરના ફૂલડા ઉઘડે, તો મને ના ખબર. પાણી પહેલાં પાઈ દઈ, ઘણા સમયથી પાણી પાયું નહોતું તો પાણી પાઈ દઈએ ને પાછું કંઈ બહુ પાણી એકારે પાવાનું ન હોય આમાં, નકર પાછું ન થાય, બળી જાય એવું હોય ભાઈ. તો આવી રીતના પાણી પાઈ દીધું. હાલો આમાં તો તડ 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 હવા નીકળે પડી, પાણી હમાય ભાઈ. હાલો કેમ છે એમ મસ્તી ના હે કે આમાં તો ફૂલ તો ઉગડશે જ તે હમણાં જ તે. આનું કાંઈ નક્કી નહીં ફૂલનું, આમાંય કાંઈ નક્કી નથી.
તો મિત્રો આપણે સવારનું જમી લીધા ને થોડા ઘણા નાઈ પણ નાઈ ધોઈ નાખ્યા ને કપડાં બપડા બધું ધોવાઈ ગયું, તો થોડા ઘણા નવરા થઈ ગયા. આમ નવરા થઈ ગયા પણ આમ હજી ઘણું ખરું કામ છે. તો ધનજી ને એના પપ્પાને બધા કામ કરે, થોડુંક એવું કામ મેં હોય એને તો એ કામ કરે. તો હું સાવ હવે કેટલું કામ કર્યું જોઈ. તો આપણે જો આ બાજરી છે એ સોંપવાની હતી, તો એ જો અહીંથી આમ સોંપતા ગયેલા છે. આ અહીંયા અહીંયા સોંપતા સોંપતા ભેગા છે, એટલા ખાડા કરીને એટલું સોંપ્યું એવું લાગે એને. કા કામે લગાડી દીધા ને
ભાવનગર જો ને એની સજા ભોગવેલા ભાઈ. હું હું ભાવનગર એક રકમાં વહી આવો ને એની સજા ભોગવું
એટલે મેં તમને એમ એવું કઈ કીધું, મેં કીધું આ થોડુંક એવું કામ છે તે હાલો ને થોડુંક કરી નાખીએ એમ. તો બાજરી લાટ બધી એક ઠેકાણે ઉગી ગયેલી હતી ને, તો બધી નલી ખેંચીને નોખી નોખી પાછી સોંપી તો થઈ જાય એમ.
એમ નથી. અમને અમે બાપ દીકરો જા કે ભાવનગર થી બાપ દીકરાની સજા. હું ખાડા કરતો ને બાજરી નાખતો ને ધનજીભાઈ બોરતા ઠેઠ થી ઠેઠ સુધી ધનજીભાઈ પૂર્યો ઢહડાતા ઢહડાતા જો આમ સૈલા જોઈ.
હા, મારે ઘરે કામ હતું તો હું કામ કરતી.
બરોબર
હું બરોબર છે
ઈ બરોબર છે,
તે હું એમ કહેતી હતી, આ બાજરી તમે સોંપો હે, એની કરતા આપણે ત્યાં ખડ કેટલું ઉગેલું છે ઓલું, તો એ ખડ આવી રીતના સોંપ્યું હોય તો કેમ ન થાય?
બરોબર છે. હા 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 ઈ નો થાય, ઈ થોડી ઈ ખડ કહેવાય, આ બાજરી કહેવાય. એટલે આ
એટલે એ ખડ આપણે આવી રીતના સોંપીને મોટું મોટું કરેલું હે, આમ જ સોંપીને બધું મોટું કરેલું છે.
ઈ પાછી ખબર ન હોય.
ને આ બાજુ આન પર છે મઠ, મઠ વાવેલા છે આમાં. એમાં સાહણું અકાઈ ગયું ને ખડે ઘણું બધું થઈ ગયેલું છે, નેદવું પડે એમ છે. ને અહીંયા જો આ છે, આ સાહેબે મગ વાવેલા છે ને બાફીને બહુ ખાવા જોઈએ હતી કા.
હા હો, કઈક થાય તો સારું બાપ ને મરી જાય બરોબર. કાંઈ થતું જ નહીં. આમ જો અમે આખો ખેતર કેટલું વાવ્યું હે, હકીકતમાં કાંઈ નહીં. બોલો હાવ મુશ્કેલ યાર. ઓણ તો પુષ્પા સલાહ ઝુકેગા નહીં એને જેવું થઈ ગયું.
હારું હાલો તો આ થોડુંક હવે સોંપી નાખી કા.
હમ
હું એ સોંપાવા લાગુ ને કરશે ને મને આગળ કહે કે આ વાતોમાં જ કઈ સોંપાવા ન લાગ્યું એમ, એને કરતા હું ઘડી સોંપાવા લાગુ હવે.
કે હે પછી પાછું. મિત્રો ફાઇનલી જાહેર બાજરી આપણે જે બાજરી સોંપવાની હતી સોંપાઈ જશે ને. હવે એક નાની કડી આ લીંબુડી છે, આ લીંબુમાં એક લીંબુડીમાં લીંબુ આવે છે. તો લીંબુ હવે ધનજી ધનજીના મમ્મી ને કૃષ્ણ નિયનસી બધા તોડે છે. તો આપણે જોઈએ કેવું લીંબુ આવ્યું એમ. પહેલે વહેલું જો અમારે નિયનસી કેમ મોજમાં આવી ગઈ. લાવો તો આઈ તોડ્યું.
એને શું કામ છે?
હા, આ પેલું પેલું લીંબુ આવ્યું એક ને આવું પાકી ગયું કા મસ્તી.
ઓ હે વાહ વાહ મસ્ત લઈ તે
હા, આપણે ભગવાનને ધરી દેવું પેલું લીંબુ તો એક.
હાવ પાકી ગઈ. વાવ
મત આવ્યું મત.
અહીંયા ભગવાનને ધરિયા વાલ્યો ધનજીભાઈ.
જાવ ધનજીભાઈ.
કેમ ધરવાનું?
હાલો ભગવાન ભગવાનને એને કહે દે, ભગવાનને કઈ લાટ ભગવાન અમને લીંબુ દેજો, કેમ કે અમને લીંબુનું શરબત પીવાની બહુ મજા આવે એમ હો ને કઈ ને.
અને અમારે અહીંયા પેલા પેલું ગમે ફળ આવે એટલે પેલા ભગવાનને ધરી દેવાનું, પછી આપણે ખાવાનું.
હા એમ પેલા પેલા ભગવાનને ધરવાનું, પછી આપણે ખાવાનો અધિકાર આવે. કા ભગવાનના લીધેથી ને આ બધી લીલોતરી રહી, નકર આપણે આપણો ઈગો હોય કે હું હું કાંઈક સૌ ને હું લીલું રાખું તો એ બાકી સપના તમારે કોઈને જોવાના નહીં, બરોબર ને?
હા બરોબર.
તો વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશે બીજા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, બાય બાય.